કેમ છો યુટ્યુબ ફેમિલી? તો મજામાં? આપણા બ્લોગ જોતા મજામાં અને મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને આપણે મસ્ત મજાના બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજ મિની બ્લોગ નથી બનાવવો, લોંગ વિડીયો. એટલે અમુક લોકોની કોમેન્ટ હતી કે મિની બ્લોગ જ બનાવો શું તમે? તો આપણે ભાઈ લોંગ વિડીયો બનાવી છે ને આપણે ચેલેન્જ સાથે આપણો બ્લોગ શરૂ કરી દીધો છે. તો આપણે 10K subscriber થશે તો આઈફોન 17 પ્રો મેક્સ લેશું. તો કાંઈ નહીં, તમે સપોર્ટ કરજો. ને આપણે નીકળવાનું છે શોપે, પહેલાં જમી લઈએ પછી શોપે નીકળ. ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે ને આપણે નીકળવાનું છે શોપ તરફ. પણ આપણે લાઈફમાં એક બેડ લક હાલે છે, તો આપણે જવાનું છે હાલીને. તો આને કોણ મળે છે લિફ્ટમાં તો ચેક કરીએ ને તમને પણ દેખાડું. તો હાલો સાથે મળીને હાલીને જઈએ. તમે વાસડાને જોયો જ હશે મિની બ્લોગમાં. તો આ છે અમારો વાસડો અપલખણો, એનું નામ જ છે અપલખ. એની ઓલમોસ્ટ હું રેડી થઈ ગયો છું ચાલીને જવા માટે. તો હાલો વ્યૂ ચેક કરી લો તમે. તો હાલો હું જાઉં છું. તો મિત્રો અહીંયા લગન લિફ્ટ મળી ગઈ છે ને આપણે પાર્ટી હવે આવ્યા છીએ ને અહીંથી હવે લિફ્ટ નથી મળતી, તો આપણે વાહનમાં જવું પડશે. ને પહેલાં લિફ્ટ ગોત્યું પછી વાહનમાં જશું. લિફ્ટ ચડી જાય તો વયા જશું લિફ્ટમાં, નકર ઓલમોસ્ટ વાહનમાં જશું. ને એક મેજિક આવે છે તો એમાં બેઠી જશું. તો કાંઈ નહીં, કોઈક લિફ્ટ મળે તો તમને દેખાડું ને વાહનમાં જવાનું હોય તો તમને દેખાડું. તો મિત્રો આપણે ભોગી ગયા છીએ રાજુલાને, આપણે નીકળવાનું છે શોપ તરફ. તો આપણે હાલીને જઈએ છીએ. હવે હાલો જઈએ આપણે હાલીને. આપણે શોપે પહોંચી ગયા છે ને હવે કરવાની છે સાફ સફાઈ. આ જો કચરો જો, તો હવે કરવાની છે સાફ સફાઈ. ને હવે બધું સાંજે કસ્ટમર આવ્યા હતા તો પછી કાંઈ મેં બધી જવાનું મોડું થતું હતું એટલે મેં કાંઈ સાફ સફાઈ કરી નથી ને હેરખા કાંઈ કપડાં ગોઠવાય નતા, એટલે અટાણે ગોઠવા પડશે કપડાં. પહેલાં આપણું બ્રહ્માસ્ત્ર લઈ લઈએ, પહેલાં વાળી લઈએ પછી કપડાં બધે ગોઠવી દઈએ. તો હાલો ઓલમોસ્ટ સાફ સફાઈ બધી કરી લીધી છે અને હવે આપણે કરવાના છે દીવાબત્તી. એ જોઈ લો, માતાજીને હવે દીવાબત્તી કરી નાખીએ અને પછી હવે પછી કસ્ટમરની વાટ જોઈએ. કસ્ટમર આવવાના જ છે, બે ત્રણનો તો ફોન આવી ગયો એટલે આવવાના જ છે કસ્ટમર. પહેલાં દીવાબત્તી કરી નાખીએ પછી તમને મળો.
બસ હવે ફ્રી થઈ ગયા છે ને હવે આ કપડાં છે ને બધાય હું આ છે ને બધાય સરખા કમ્પ્લીટ ફિટ કરી નાખું તો જ કાંઈક મજા આવે, નકર પછી તો કાંઈ મજા નહીં આવે. તો હું પહેલાં કપડાં ફિટ કરી નાખું ને પછી બ્લોગ શૂટ કરીએ. તો બના રહેજો બ્લોગમાં. ને તમે મને એલા મારો ભાઈ વિડીયો જોવો છો તો આપણે સપોર્ટ કરો નહીં તમારા ભાઈને, તો આપણે 10K subscriber થશે તો આપણે કોકની મદદ કરશું ને આપણે આઈફોન 17 પ્રો મેક્સ લેશું. તો મને આઈફોન 17 પ્રો મેક્સ લેવાની તો બહુ કાંઈ જલ્દી નથી, પણ આપણે 10,000 સબસ્ક્રાઈબર થશે તો આપણે લોકોની મદદ કરશું, એ મને જલ્દી છે. એટલે મારે એ કામ તો 10K subscriber હવે હમણાં ન થાય ને તો કાંઈ નહીં, પણ એ કામ તો મારે કરવું જ છે. એ મારા દિમાગમાં કીધું નહોતું એટલે, પણ હવે મેં બ્લોગ બનાવવાનું બંધ કરી દીધું હતું એટલે પણ પાછું શરૂ કર્યું છે. તો આપણે હવે મદદ કરવાની જ છે જ તે, ને તમે સપોર્ટ કરજો તો આપણે 10K subscriber જલ્દી થાય તો આપણે લોકોની મદદ કરીએ. તો તમારે બને ત્યાં લગન તમારા ભાઈને સપોર્ટ કરજો. હવે અમુક લોકો હોય જ છે જોવા ખાતિર આવે છે, તો કાંઈ નહીં, તમે તો બધા મારા દિલના ટુકડા છો, એટલે મારા કલેજા તમારા ભાઈને સપોર્ટ કરજો. તો મળું પછી કપડાં પેકિંગ કરી, કપડાં પેકિંગ નહીં, કપડાં ગોઠવી. મિત્રો, 1 વાગી ગયો છે ને આપણે હવે જમી લઈએ. તો ચાલો જમી લઈએ. છેક ટુ you check ના. મિત્રો, આપણો ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, તો હાલો ઘરે જઈએ આપણે બધા સાથે મળીને. હવે આજના ટાણામાં કોણ લીફ આપણે આપે છે કે કોણ લઈ જાય છે કે બસમાં જશું. બસમાં તો હું નહીં જા, મને બસમાં મજા ન આવે, થોડુંક ઓલું થાય કે વોમેટ બોમેટ એવું લાગે, તો હું બસમાં તો નથી જતો. મારી પાસે પાસ પણ છે તોય. તો બાઇકની વાટ જોશું ને કોઈક લિફ્ટ આપી દે તો. ને અહીંયા ઘણા બધા અહીંથી વાહન મળી જાય, પછી અમારે ઘર બાજુથી નો પોસિબલ. તો નીકળીએ હાલો, વધારે વાતો કરવી નથી. ને એમાંથી પાછું બજારમાંથી આપણે સામાન પાછું લેવાનો છે, એ હવે એ ઉપાડીને લઈ જવાનો છે. અને 2-3 કસ્ટમરના કપડાં પણ લઈ જવાના છે ઘરે.
એવું બધું છે મારી લાઈફમાં. તો જોતા રહેજો તમે મારા બ્લોગને, તમે સપોર્ટ કરજો મારા ભાઈ. હાલો તો જઈ કરે. ફોનમાં હસોડું પણ ચાર્જિંગ નથી, 10% સમથિંગ છે. તો ઘરે પોગ્યા, ચાર્જ કરીને પછી મળીએ તમને. તો તમારો ભાઈ હવે પોગી ગયો છે ઘરે ને અટાણે વાગ્યા છે 10. તો આપણે લિફ્ટમાં એમાં અટાણે પોગ્યા. તો હવે મને લાગે છે બ્લોગ વધી ગયો છે, વધી ગયો છે. મને બોલવામાં અત્યારે મેળ નથી, તો હું જમી લઉં. બ્લોગ વધી ગયો એવું લાગે છે. તો આશા કરું છું આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરતા રહેજો. 10K કરવાના છે આપણે, જલ્દી સબસ્ક્રાઈબ કરતા રહેજો.